પ્રારંભ થાય. હા, વૈશંપાયન સુન મેં બોલ્યા, સુન મેં જન્મે રાય, વિસ્તારી તુજને સંભળાવું શાંતિ પર્વ મહિમાય. પછી અર્જુને ભગવાનના ચરણ કમળના દર્શન કર્યા છે. હવે એ સમયમાં જ લોકો બહુ ભણેલા નહીં પાછા. કોઈને પૂછે ને બા કેટલું ભણ્યા? અડધી ચોપડી. પછી પૂછે બાપુજી કેટલું ભણ્યા? બેરે બેરે. અને પછી ગોર બાપા કે અર્જુને ભગવાનના ચરણ કમળના દર્શન કર્યા છે. એટલે એકદમ ઓલા વડીલ ઉભા થાય અને ગોર બાપાને પગે લાગીને પૂછે, ગોર બાપા ચરણ એટલે શું કહેવાય? અને ચાલુ કથામાં તો વચ્ચે બોલાય નહીં. એટલે ધીમે રહીને ગોર બાપા કહે બેસી જાઓ, ચરણ કમળ એટલે ભગવાનના ટોટિયા કહેવાય. બેહો. યદા મુદે કૌરવ સૃજ્યાનામ વિરીસ્વયો વીર ગતિમ ગતેષુ વૃકોદરાદિ ગદા વિમર્શ.
ગદા વિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે.
ભાઈ, 18 દિવસ સુધી કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલ્યું. 18 દિવસ સુધી ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી. અને ભીમે દુર્યોધનની સાથળ ભાગી. કોણ દુર્યોધન? દુર્યોધન એટલે મેં સબકા ખાવ મીરા ખાય મર જાય, આનું નામ દુર્યોધન. લેવાનું ખરું, પાછું આપવાનું નહીં, આનું નામ દુર્યોધન. કોના લીધા તમારા પાછા આપ્યા, આનું નામ દુર્યોધન. કહ્યું ને, દુર્યોધન એટલે વગર મહેનતે હક વગરનું લઈ લેવું છે અને પાછું આપવું નથી, આનું નામ દુર્યોધન. બીજું, દુર્યોધન કોણ? માતા પિતા બધું જ જાણે છે કે મારો દીકરો કેવો છે. ભાઈ, બધું જાણતા હોવા છતાં પણ દીકરાને સાવધાન કરી શકતા નથી. અને દીકરો, ભાઈ, દીકરો દુષ્ટ છે, ખોટો છે, છતાં પણ જે માતા પિતા વારંવાર ખોટા દીકરાનું ઉપરાનું લે, અને અમુક માને તો એમ જ હોય, દીકરો ગમે તેવો હોય ને તો કે મારો દીકરો કરે એ જ ખરું.
ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી. સંધ્યાનો સમય થયો. પાંડવો પાંડવોની છાવણીમાં, કૌરવો કૌરવોની છાવણીમાં. દુર્યોધનનો મિત્ર અસ્વસ્થામાં. જન્મે બ્રાહ્મણ છે, કર્મે બ્રાહ્મણ નથી. કોણ અસ્વસ્થામાં? કેવલ પોતાના સ્વાર્થ માટે જ દુર્યોધનની સાથે રહે છે. તમારી સાથે રહેનારી વ્યક્તિને પણ ભાગવતજી એમ કે તમારી સાથે રહેનારી વ્યક્તિને પણ દર વર્ષે બે વર્ષે તપાસો. એવું તો નથી ને કે એનું કામ નીકળ્યું પછી જય શ્રી કૃષ્ણ. આ એ અસ્વસ્થામાં છે જેને દુર્યોધનની સેનામાં સેનાપતિ થવાની ઈચ્છા છે. અને તમે જોજો, જેને ખુરશી જોઈતી હોય ને પછી દુશ્મનને જય સ્વામિનારાયણ કરે. હા, અસ્વસ્થામાં નિકટમાં આવ્યા. દુર્યોધન લોહીના ખાડામાં તરફડી રહ્યો છે. ભીમે સાથળ ભાગી નાખી. હળવે રહીને પૂછ્યું, મિત્ર તારી આ દશા કરી કોને? અને એવું નથી પૂછ્યું કે શાના માટે કરી. અને આપણો સ્વભાવ છે, સાચું સાચું છુપાઈએ છે અને ખોટું પ્રગટ કરીએ છીએ. હકીકત છુપાઈ દઈએ. અસ્વસ્થામાં પૂછ્યું, તારી સાથળ કોને ભાગી? તો કે ભીમે ભાગી નાખી. પણ શાના માટે ભાગી એ પૂછ્યું નથી. અને જીવનમાં ધ્યાન રાખજો, જીવનમાં અમુક વ્યક્તિ એવી રાખો જે તમારી બધી જ હકીકત જાણે અને તમારી ખરેખરી હકીકત જે અંગત વ્યક્તિ જાણતી હશે તો કોઈક વાર તમને ભયંકર મુશ્કેલીની અંદરથી પણ બહાર કાઢશે. આપણી જાતને એટલી બધી હોશિયાર ના માનીએ. અને જે જે લોકો તમે જુઓ કે બહુ અંધારામાં રાખે ને એને જીવનમાં મુશ્કેલીઓ સિવાય કંઈ મળતું જ નથી સાહેબ. હા, ખાલી એટલું કીધું, ભીમે સાથળ ભાગી નાખી. પણ અસ્વસ્થામાં પૂછ્યું નહીં. પણ અસ્વસ્થાને ખબર નથી કે ભીમે એમ એમ સાથળ નથી ભાગી. દુર્યોધનને દ્રૌપદીને સાથળ પર બેસાડવાની ઈચ્છા હતી. અને બહુ ધ્યાન રાખો સાહેબ, જે પરિવારમાં તમે રહો છો ને એ પરિવારની અંદર દીકરીઓ પર, એ પરિવારની મા દીકરીઓ પર દ્રષ્ટિ શુદ્ધ રાખો સાહેબ.
હા, પરિવાર ગમે તેટલું વિશાળ હોય, ગમે તેટલું મોટું હોય, તમારી મર્યાદામાં રહીને જે લોકો જીવે છે ને, જે ઘરમાં જેની દ્રષ્ટિ સ્થિર છે, જેની દ્રષ્ટિ યોગ્ય છે. દુર્યોધને એવું કહ્યું નહીં કે આમ થયું છે, ભીમે મારી સાથળ ભાગી નાખી. રસવસ્થામાં કહ્યું, મિત્ર એક વાત કહું, ભીમે તો તારી સાથળ જ ભાગી છે ને, તું મને ખાલી આજ્ઞા કર.